લગ્ન પ્રસંગોમાં થતા ખોટા ખર્ચાઓ ઘટાડવા દરેક સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાય છે, ત્યારે પાંચાળ પરગણા રબારી સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ દીકરીઓના જાજરમાન શાહી સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે. તો સમાજના સૌ લોકો સમૂહ લગ્નમાં ઉત્સાહભેર જોડાયા હતા. મોંઘવારીના સમયમાં માતા પિતા પર બાળકોના લગ્નનો ખર્ચ દેવું ન બને તે માટે દરેક સમાજ દ્વારા વર્ષોથી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાય છે. લગ્નમાં થતા ખોટા ખર્ચથી બચી શકે ત્યારે પાંચાળા પરગણા રબારી સમાજના પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરાયું. સમાજમાં એકતા, સહકાર અને સહોદર ભાવનાની સુગંધ વિખેરતો પાવન પ્રસંગ એટલે સમૂહ લગ્નોત્સવમાં પાંચ દીકરીઓના જાજરમાન શાહી સમૂહ લગ્નોત્સવ કરાયા છે. થાનગઢ તાલુકાના પાવન ભૂમ ખાખરાથળ ખાતે યોજાયેલા દિવ્ય સેવાશ્રિત સપ્તમ ભવ્ય સુવર્ણ પાંચાળ પરગણા રબારી સમાજની પાંચ દીકરીઓના યોજાયેલા સમૂહ લગ્નમાં ગુજરાતના યુવા સમાજ સેવક ભીમશીભાઈ રત્નાભાઈ સામડે પાંચ દીકરીઓનું મહાકન્યાદાન કર્યું છે. સાથે શાહી સમૂહ લગ્ન પણ કરાવ્યા છે. કન્યાદાનમાં સોનું, નથડી, ચાંદીની ગાય, ચાંદી, તુલસી ક્યારો, જ્યારે કરિયાવરમાં તિજોરી સેટ, ઘર વાસણ, ફ્રીજ, ટીપાઈ, બાજોટ, પિત્તળના વાસણ, રજાઈ, ગાદલા સેટ, ખુરશી, બેડરૂમનો સેટ, રસોડા સેટ, બાથરૂમ સેટ અપાયા છે. જમણવાર, મંડપ ડેકોરેશન પણ કરાયું છે. વધુમાં સમૂહ લગ્નમાં બે તાતણે બંધનાર અમુક દીકરી દીકરાના માતા પિતા સ્વર્ગવાસ થયા છે, જેઓના શાહી સમૂહ લગ્નોત્સવ થતા તેઓની આંખમાં હર્ષના આંસુ આવી ગયા હતા. Bureau report, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.